બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને એટોમિક ઘડિયાળ કેવી રીતે ઇન્ડિયન ટાઈમ લાવશે એની વાત કરી. જો કે હવે અમે ટાઈમ ઝોનની વાત કરીશું. આપણે બધાને ખ્યાલ છે કે કાશ્મીરથી લઈને કન્યાકુમારી અને જામનગરથી લઈને ગુવાહાટી સુધી આપણા દેશમાં એક જ ટાઈમ ઝોન છે, એટલે એક દેશ એક જ સમય. જો કે કેટલાક લોકો માંગણી કરતા રહે છે કે ભારતમાં ઓછામાં ઓછા બે ટાઈમ ઝોન હોવા જોઈએ. 2002થી જ સંસદમાં આવી માંગણી અનેક વખત કરવામાં આવી છે. મજેદાર વાત એ છે કે જુદી જુદી પાર્ટીઓના લીડર્સ આવી માંગણી સંસદમાં ઉઠાવતા રહ્યા છે, પરંતુ સરકારો એના માટે ચોખ્ખી ના પાડી દીધી છે. ભૂતકાળમાં કોંગ્રેસની આગેવાનીવાળી યુપીએ સરકાર અને અત્યારે પીએમ મોદીની સરકાર બંને એના માટે ચોખ્ખી ના પાડી દીધી છે. કોંગ્રેસ અને બીજેપી બંને આ મામલે સરખું વિચારે છે. સવાલ એ છે કે શું ખરેખર ભારતમાં બે ટાઈમ ઝોન હોવા જોઈએ? એટલે કે ગુવાહાટીમાં સવારે 7 વાગ્યા હોય ત્યારે દિલ્હીમાં 8 વાગે, એમ અલગ અલગ સમયની સિસ્ટમ, અલગ અલગ ટાઈમ ઝોન્સની વાત છે, તો જુદા જુદા દેશોમાં કેવી સ્થિતિ છે એના પર પહેલાં નજર કરવી જરૂરી છે. ભારત એવો સાતમો સૌથી વિશાળ દેશ છે. રશિયા નંબર 1 છે. 32,87,263 ચોરસ કિલોમીટરનો એરિયા ધરાવતા ભારતમાં એક જ ટાઈમ ઝોન છે, જ્યારે 1,70,98,000 ચોરસ કિલોમીટરનો એરિયા ધરાવતા રશિયામાં 11 ટાઈમ ઝોન્સ છે. 5,51,695 ચોરસ કિલોમીટરનો એરિયા ધરાવતા ફ્રાન્સમાં 12 ટાઈમ ઝોન્સ છે. 98,40,000 ચોરસ કિલોમીટરનો એરિયા ધરાવતા અમેરિકામાં 11 ટાઈમ ઝોન્સ છે. અલગ અલગ ટાઈમ ઝોન્સ એટલે કે દેશના અલગ અલગ ખૂણામાં અલગ અલગ સમય. હવે ભારત અને અમેરિકાની સરખામણી કરીએ. ભારતના ઉત્તર છેડાથી દક્ષિણ છેડા વચ્ચેનું અંતર 3214 કિલોમીટર છે, જ્યારે ભારતના પૂર્વ છેડાથી લઈને પશ્ચિમ છેડાનું અંતર 2933 કિલોમીટર છે. અમેરિકાના ઉત્તરથી દક્ષિણ છેડા વચ્ચેનું અંતર 2660 કિલોમીટર છે. આ માર્ગમાં 3 ટાઈમ ઝોન્સ આવે છે. બીજી તરફ અમેરિકામાં પૂર્વ છેડાથી લઈને પશ્ચિમ છેડા વચ્ચેનું અંતર 9371 કિલોમીટર છે. આ માર્ગમાં 9 ટાઈમ ઝોન્સ આવે છે. હવે સૌથી મોટો સવાલ એ કે એક જ દેશમાં એક જ સમયે જુદા જુદા સ્થળોની ઘડિયાળોમાં જુદો જુદો સમય શા માટે હોય છે? એટલે કે આટલા બધા ટાઈમ ઝોન્સ શા માટે?
એની પાછળનો ફંડા સમજીએ. તમને બધાને સારી રીતે ખ્યાલ છે કે સૌથી પહેલાં સૂરજ પૂર્વમાંથી ઉગે અને એ પછી પશ્ચિમ તરફ સૂરજ ઉગતો જાય, એટલે કે પૂર્વ ભાગમાં વહેલી સવાર પડી જાય, એના કરતાં પશ્ચિમ ભાગમાં થોડી મોડી સવાર પડે. આ જ ફંડાને ધ્યાનમાં રાખીને Council of Scientific and Industrial Research National Physical લેબોરેટરીએ ભૂતકાળમાં બે ટાઈમ ઝોન્સની વાત કહી હતી. બે ટાઈમ ઝોનની ડિમાન્ડ પાછળ પૂર્વોત્તર ભારત માટેનો વિચાર છે. ભારતમાં સરકારે કામકાજના કલાકો સવારે 10થી સાંજે 6 વાગ્યાના રાખ્યા છે. પૂર્વોત્તર ભારતમાં વહેલો સૂરજ ઉગે છે અને એ પછી પશ્ચિમમાં ઉગે, એટલે અહીં સવાર વહેલી પડે છે. અંધારાની પણ વહેલી શરૂઆત થઈ જાય છે. અહીં 4 વાગ્યા સુધી જ સૂર્યપ્રકાશ રહે છે. હવે સરકારી ઓફિસમાં કામકાજના કલાકો સવારે 10થી લઈને સાંજે 6 વાગ્યા સુધીના હોય છે. જો કે પૂર્વોત્તર ભારતમાં 4 વાગ્યે તો અંધારું થઈ જાય છે, એટલે 4 વાગ્યાથી 6 વાગ્યાની વચ્ચે તો લાઇટ્સ ચાલુ રાખવી પડે, એટલે ઇલેક્ટ્રિસિટીનો સૌથી વધારે વપરાશ થાય છે. સ્વાભાવિક રીતે વીજળી પાછળનો ખર્ચ પણ વધારે થાય. વળી બીજો ફંડા તમે સમજો. એક તો ફિઝિકલી ક્લોક હોય છે, બીજી બાયોલોજિકલ ક્લોક હોય છે. એટલે કે આપણા શરીરમાં પણ એક કુદરતી ઘડિયાળ છે. આ ઘડિયાળ આપણા શરીરને ક્યારે સૂવું, ક્યારે જાગવું, ક્યારે ખાવું અને ક્યારે હોર્મોન્સ રિલીઝ કરવા એ જણાવે છે. આ બાયોલોજિકલ ક્લોકનો સીધો સંબંધ સૂર્યોદય અને સૂર્યાસ્તની સાથે છે. સૂર્યોદય થતાં જ શરીર એક્ટિવ થઈ જાય છે. એટલે કે એક દલીલ એમ પણ કરવામાં આવી કે જો પૂર્વોત્તર ભારતમાં સવારે 10 વાગ્યાના બદલે 8 વાગ્યે કામકાજ શરૂ કરવામાં આવે તો પ્રોડક્ટિવિટી વધી શકે છે. સવાલ માત્ર પ્રોડક્ટિવિટીનો નથી, અનેક કંપનીઓની કામગીરી દેશભરમાં હોય છે. આવી સ્થિતિમાં દેશના જુદા જુદા ભાગમાંથી કંપનીઓના સ્ટેટ હેડની ઓનલાઈન મિટિંગ થતી રહેતી હોય છે. એ જ રીતે કોન્ફરન્સ કોલ્સ પણ થાય છે. ગુજરાતમાંથી વ્યક્તિ સાંજે 6 વાગ્યે ઝૂમ મિટિંગનો આગ્રહ કરે, પણ ગુવાહાટીમાં રહેલો વ્યક્તિનો બાયોલોજિકલ ક્લોક મુજબ એ સમયે તેનો સ્ટેમિના પૂરો થઈ ગયો હોય, એટલે એકંદરે મિટિંગ થાય તો પણ ગુવાહાટીમાં રહેલો વ્યક્તિ બગાસા ખાતો જોવા મળે, મિટિંગનો મતલબ જ ના રહે. બે ટાઈમ ઝોન્સની ડિમાન્ડ છે તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે ટાઈમ ઝોન એટલે શું? યુરોપમાં ઘડિયાળની શોધ થઈ હતી. આખરે એક દિવસને 24 કલાકમાં વિભાજિત કરવામાં આવ્યો અને ચોક્કસ સમયગણના શરૂ થઈ. દરેક દેશે પોતાને મન ફાવતો સ્ટાન્ડર્ડ ટાઈમ નક્કી કર્યો. જો કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થવા લાગી, એક દેશમાંથી બીજા દેશમાં જહાજો વધુ જવા લાગ્યા, એટલે જુદા જુદા દેશોના સ્ટાન્ડર્ડ ટાઈમને એકબીજા સાથે જોડવા જરૂરી બન્યા. એટલે મોટાભાગના દેશોએ પૃથ્વી પરના પોતાના સ્થાન પ્રમાણે ગ્રીનવિચ મીન ટાઈમ એટલે કે જીએમટી સાથે એક પૂરા કલાકનો તફાવત રાખી પોતાના સ્થાનિક સમયને બદલાવી અને પોતાનો સ્ટાન્ડર્ડ ટાઈમ નક્કી કર્યો. બધાએ નક્કી કર્યું કે 0 ડિગ્રી પસાર કરવી એટલે કે કાલ્પનિક રેખા પસાર કરવી. આ રેખા 0 અક્ષાંશ પર આવેલી છે. ઘણા બધા લોકોને આ ગ્રીનવિચ મીન ટાઈમનો ખ્યાલ નહીં હોય.
આ 0 ડિગ્રી દુનિયાના અનેક શહેરોમાંથી પસાર થાય છે, જેમાંથી ફેમસ સિટી લંડન હતું. લંડનમાં પણ ગ્રીનવિચ એરિયામાંથી આ રેખા પસાર થતી હતી, એટલે એને ગ્રીનવિચ મીન ટાઈમ કહેવામાં આવે. ભારત ગ્રીનવિચ 0 ડિગ્રીથી 5.5 કલાક આગળ છે. પૃથ્વી 24 કલાકમાં 360 રેખાંશ જેટલું અંતર કાપે છે. એ પ્રમાણે એક કલાક બરાબર 15 રેખાંશ થાય. જે દેશોની પૂર્વ પશ્ચિમ લંબાઈ વધુ છે, એટલે કે 15 રેખાંશ કરતાં વધારે પહોળાઈ છે, એ દેશોમાં એકથી વધુ ટાઈમ ઝોન જરૂરી બને છે. એટલે આ પ્રકારના મોટાભાગના દેશોએ એ પ્રમાણે એકથી વધારે ટાઈમ ઝોન્સ રાખ્યા છે. આ જ ફંડાથી અત્યારે ભારતના પૂર્વ અને પશ્ચિમ છેડા વચ્ચે 26 રેખાંશનો તફાવત છે. એ દ્રષ્ટિએ ભારત બે ટાઈમ ઝોન્સ માટેનો પાક્કો ઉમેદવાર ગણાય. ભારતમાં પૂર્વ રેખાંશ મિર્ઝાપુર શહેરમાંથી પસાર થાય છે. મિર્ઝાપુર સિરીઝમાં એને લઈને એક ડાયલોગ પણ હતો. ખેર, આ રેખાંશ અને એના આધારે બે ટાઈમ ઝોન્સ મુદ્દે સરકારોના એપ્રોચ વિશે પણ જાણવું જરૂરી છે. યુપીએ સરકારના સાયન્સ મિનિસ્ટર કપિલ સિબ્બલે દલીલ કરી હતી કે જુદા જુદા ટાઈમ ઝોન રાખવાથી ખાસ લાભ થવાનો નથી, બલકી મુશ્કેલીઓ વધશે. ખાસ કરીને એરલાઇન્સ, રેલવે, રેડિયો અને ટીવી માટે જુદા જુદા ટાઈમિંગ્સથી અનેક પ્રોબ્લેમ્સ ઊભા થશે. 2018માં સાયન્સ મિનિસ્ટર હર્ષવર્ધને પણ આ જ વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે રેલવે અને બીજી બધી વ્યવસ્થા માટે અલગ અલગ ટાઈમ ઝોન્સથી ખૂબ જ ખર્ચ વધી જશે. હર્ષવર્ધને પણ સિબ્બલ જેવી જ દલીલ કરી કે અલગ અલગ ટાઈમ ઝોન્સથી એરલાઇન્સ, રેલવે, રેડિયો, ટીવી અને ટેલિફોન સર્વિસની સ્મૂથ કામગીરી પણ ખોરવાઈ જશે. ટ્રેન હોય કે ફ્લાઇટ, એને લોકલ ટાઈમ ઝોન મુજબ જ શેડ્યુલ બનાવવું પડે. હવે એક કરતાં વધારે ટાઈમ ઝોન હોય તો રેલવે અને એરલાઇન્સને સિસ્ટમમાં એ મુજબ એડજસ્ટ કરવું પડે. એટલે એક સાથે અનેક ટાઈમ ઝોન્સમાં ફ્લાઇટ કે ટ્રેનના શેડ્યુલની વ્યવસ્થા કરવી ખૂબ મુશ્કેલ છે. ફ્લાઇટ્સની વાત કરીએ તો એના માટે એરલાઇન્સ, એરપોર્ટ્સ અને એર ટ્રાફિક કંટ્રોલ ઓથોરિટીની વચ્ચે સારી રીતે સંકલન જરૂરી છે. હવે રેલવે કે એરલાઇન્સને તેમની સિસ્ટમમાં સુધારા કરવા પડે, જેના માટે થોડા સમય માટે ટ્રેનો કે ફ્લાઇટ્સની સિસ્ટમ પર ડિરેલ થઈ શકે છે. અમારો એવો મત છે કે અલગ અલગ ટાઈમ ઝોન ન કરી શકાય, પણ પૂર્વોત્તર ભારતમાં ઓફિસોમાં કામકાજના કલાકોમાં ફેરફાર તો ચોક્કસ કરી શકાય. એનાથી સમસ્યાનો ઘણા ખરા અંશે ઉકેલ આવી શકશે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.